મહાદેવ હર. વારંવાર મતલબી લોકો ફાયદો ઉઠાવે છે. અઢળક સવાલો સતત ને સતત દિવસ રાત મનમાં ફેરા કરે છે. શું કરવું, ક્યાં જશું, શું થશે, આવા અનેકો સવાલોથી ઘેરાઈ ગયા છો. વાલા, એક વાત યાદ રાખજો, એવા સમયમાં મહાદેવને 2 મિનિટ માટે મગજને શાંત કરીને યાદ કરી લેજો. સામે મુશ્કેલીઓનો પહાડ બની ગયો હોય ને તો પણ એને તોડવાની તાકાત આ ભોળિયાનાથ ધરાવે છે. માટે મહાદેવને, હા, જરૂર છે તો વિશ્વાસની, વિશ્વાસ કરો મહાદેવ ઉપર. અનેકો તમારા જે આ સવાલો છે ને કે મતલબી લોકો તમારો ફાયદો ઉઠાવી જાય છે, અમે કંઈ ખોટું નથી કર્યું છતાં પણ અમારી સાથે ખોટું થાય છે, તો આ દરેક સવાલના જવાબ મહાદેવ સ્વયં આપે છે. પોતાના ભક્ત માટે એ સતત ને સતત કોઈના કોઈ રૂપમાં હાજર હોય છે. જરૂર છે ને તેને ઓળખવાની, પણ હજુ આપણી પાસે એ દ્રષ્ટિ નથી હોતી કે આપણે એને જોઈ લઈએ કે સમજી જઈએ, પણ કોઈને કોઈ રૂપમાં એ મદદ કરી જાય છે. વાલા, આવા અનેકો સવાલ જ્યારે સતાવતા હોય ને ત્યારે મગજને, મનને શાંત કરીને બેસી જાઓ અને મહાદેવને ખાલી ક્ષણવાર યાદ કરશો ને, દિલથી નાદ કરશો ને મહાદેવને કે હર હર મહાદેવ કે મહાદેવ, ખાલી એટલું કહેશો ને ત્યાં આવી જશે. બહુ ભોળા છે, તરત રીઝી જશે. બાકી બોલો હર હર મહાદેવ.